દાહોદના બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં આજે બંને મંત્રીપુત્રોના રિમાન્ડ પૂર્ણ થતાં પોલીસે બંનેને કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યાં કોર્ટે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરતા બંને ભાઈઓને સબજેલ ખાતે મોકલી દેવામાં આવ્યા છે. ત્યારે બીજી તરફ ગઈકાલે 71 કરોડના મનરેગા કૌભાંડમાં જામીન મુક્ત કરેલા 5 સરકારી કર્મચારીઓ પૈકી 3ને વધુ 2 ગુનામાં ધરપકડ કરવામાં આવી છે. જ્યારે દાહોદ સહિત સમગ્ર ગુજરાતભરમાં ચકચાર મચાવનાર મનરેગા કૌભાંડમાં ધરપકડ અને જામીન મેળવવાનો સિલસિલો ચાલી રહ્યો છે, જેમાં ગઈકાલે દાહોદની સેશન્સ કોર્ટે 71 કરોડના આ મનરેગા કૌભાંડમાં તાલુકા વિકાસ અધિકારી, 2 ટેકનિકલ આસિસ્ટન્ટ તેમજ 2 ગ્રામ રોજગાર સેવકોને જામીન મુક્ત કર્યા હતા. જે બાદ પોલીસે આજે વધુ 2 ગુનામાં જે તે સમયના તાલુકા વિકાસ અધિકારી અને ધરપકડ પહેલાં ડેપ્યુટી ડીટીઓ તરીકે ફરજ બજાવી રહેલા રસિક કોઈજી રાઠવા, જયવીર અશ્વિન નાગોરી જે એકાઉન્ટ આસિસ્ટન્ટ દેવગઢ બારિયા ફરજ બજાવી રહ્યા હતા, તેમજ મહિપાલસિંહ ચૌહાણ એકાઉન્ટ આસિસ્ટન્ટ ધાનપુરની ધરપકડ કરી છે. જ્યારે બંને ગ્રામ રોજગાર સેવકો સામે કોઈ ગુનો દાખલ ન થતાં તેઓને જેલમુક્ત કરવામાં આવ્યા છે. તો બીજી તરફ લવારિયા અને ધાનપુરના મનરેગા કૌભાંડમાં ધરપકડ કરાયેલા માલ સપ્લાય કરનાર એજન્સીના પ્રોપરાઇટર તેમજ રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્રોના રિમાન્ડ પૂર્ણ થતાં આજે તેઓને કોર્ટમાં રજૂ કરી ફર્ધર રિમાન્ડની માંગણી પોલીસે ન કરતા કોર્ટે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દીધો છે. આપણે જણાવીએ કે પોલીસે દેવગઢ બારિયાના લવારિયા ગામે થયેલા મનરેગા કૌભાંડમાં અકાઉન્ટ આસિસ્ટન્ટ જયવીર અશ્વિન નાગોરીની ધરપકડ કરી છે, જેમાં મનરેગાના 21 કામો કાગળ ઉપર બતાવી 18.41 લાખનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું. આ કેસમાં જામીન મુક્ત થયેલા મંત્રી પુત્ર કિરણ ખાબડની જેલ બહારથી ધરપકડ કરવામાં આવી હતી. તેમજ અગાઉ ટેકનિકલ આસિસ્ટન્ટ મનીષ પટેલ તેમજ જીઆરએસને ફરજ મોકૂફ કર્યા હતા અને ગુનો રજીસ્ટર કરવા તેમજ રિકવરી કરવા માટે દેવગઢ બારિયાના TDO દર્શન પટેલને અધિકૃત કર્યા હતા, પરંતુ TDO દ્વારા આવું ન કરી આ કૌભાંડમાં ઢાક પીછોડો કર્યો હતો. હવે આગળના સમયમાં આ કેસમાં જો પોલીસ તપાસ બાદ TDO દર્શન પટેલ, જીઆરએસ તેમજ 71 કરોડના મનરેગા કૌભાંડમાં જેલવાસો ભોગવી રહેલા મનીષ પટેલની મુશ્કેલીમાં આવનારા સમયમાં વધારો થઈ શકે છે. તો બીજી તરફ પોલીસે ભાણપુરના આ મનરેગા કૌભાંડમાં ગઈકાલે જામીન મુક્ત થયેલા ડેપ્યુટી ડીડીઓ રસિક કોઈજી રાઠવા તેમજ એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ મહિપાલસિંહ ચૌહાણની આજે જેલ બહારથી ધરપકડ કરી લીધી છે. આ કૌભાંડ 2022-23માં આચરવામાં આવ્યો હતો, જેમાં મનરેગાના કુલ 49 લાખના કામોમાંથી 11 કામો કાગળ ઉપર બતાવી 33 લાખ ઉપરાંતના કૌભાંડો આચરવામાં આવ્યા હતા. આ કૌભાંડમાં તાજેતરમાં મંત્રીપુત્ર બળવંત ખાબડની પણ ધરપકડ કરવામાં આવી હતી, જેઓના રિમાન્ડ પૂર્ણ થતાં તેઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યા છે. ત્યારે આજે પોલીસે વધુ 3 સરકારી કર્મચારીઓ જે ગઈકાલે જામીન મુક્ત થયા હતા તેમની ધરપકડ કરી છે અને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. એટલે આવું કહી શકાય કે મનરેગાના કૌભાંડોમાં હવે એક પછી એક ગુનો દાખલ થયા બાદ ધરપકડોનો અને જામીન મુક્ત થવાનો સિલસિલો ચાલી રહ્યો છે. હવે આવનારા સમયમાં આ મનરેગા કૌભાંડ હજી કેટલા લોકો, મનરેગા કૌભાંડમાં હજી કેટલા લોકોની ભૂમિકા સામે આવે છે, કેટલા લોકોની ધરપકડ થાય છે, કેટલા લોકોને જામીન મળે છે તે જોવું રહ્યું. વિડીયોને લઈને તમે તમારી રાય કોમેન્ટ બોક્સમાં બતાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.